સૌથી મહત્વના સમાચાર બનાસકાંઠાના ધાનેરાથી મળી રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરામાં એક વિદ્યાર્થીને મતદાનથી વંચિત રહી ગયો છે. એક કલાક આ વિદ્યાર્થી લાઇનમાં ઊભો રહ્યો હતો, છતાં તેને મતદાન કરવા નથી મળ્યું. મતદાન લિસ્ટમાં વિદ્યાર્થીનું મતદાન પોસ્ટલ બેલેટમાં થયું હોવાનો ખુલાસો થયો છે. પોસ્ટલ બેલેટમાં મતદાન માત્ર ચૂંટણીમાં રોકાયેલ કર્મચારીઓ જ કરી શકે છે. ચૂંટણી પંચની ભૂલને લઈને યુવક મતદાનથી વંચિત રહ્યો છે. જિલ્લા કલેક્ટર અને ચૂંટણી પંચને પણ આ બાબતે રજૂઆત કરાઈ છે, પરંતુ અત્યારે તો ધાનેરાનો આ વિદ્યાર્થી ચૂંટણી માટે મતદાન કરવા ગયો હતો અને મતદાનથી તે વંચિત રહ્યો છે અને તેના મતદાનનું જે લિસ્ટ છે તે લિસ્ટની અંદર પીબી લખેલું છે, એટલે કે પોસ્ટલ બેલેટથી આ વિદ્યાર્થીનું મતદાન થઈ ગયું તેવું લખેલું છે. ચૂંટણી પંચની આ ભૂલના લીધે આ વિદ્યાર્થી અત્યારે તો મતદાન કરી શક્યો નથી અને વિદ્યાર્થી એક કલાક લાઇનમાં ઊભું રહ્યા પછી તે પોતાના ઘરે પરત ફર્યો હતો.
હું આજે મતદાન કરવા માટે એક કલાકથી લાઇનમાં લાગેલો હતો અને જ્યારે મારો નંબર આવ્યો ત્યારે અંદર બેઠેલા અધિકારીઓ દ્વારા એમ કહેવામાં આવ્યું કે તમારા યાદીમાં પીએનબી લખેલું આવે છે, એટલે તમે સરકારી જોબ કરો છો એટલે તમે પોસ્ટ દ્વારા મતદાન કરી શકશો. હું અભ્યાસ કરું છું, હું કોઈ સરકારી નોકરી કરતો નથી, તો પણ મારા મને મત કરવા આપવામાં આવ્યું દેવામાં આવ્યું નથી. આ કઈ જાતનું એક જાતનું મારા મતાધિકારનું એક જાતનું ખંડન કરવામાં આવ્યું છે.